પોલીસ પ્રજાનો મિત્ર છે ને સાર્થક કરતો કાર્યક્રમ એટલે તેરા તુઝકો અર્પણ, જેમાં પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા સાઇબર ફ્રોડ, ઘરફોડ, ચોરી, મોબાઈલ ફોન ચોરી, બાઇક ચોરી જેવી વિવિધ ફરિયાદોમાં પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલા મોબાઈલ, રોકડ રકમ, દાગીના, વાહનો જેવી વસ્તુઓ મૂળ માલિકને આ કાર્યક્રમ થકી પરત કરવામાં આવે છે, જે દર્શાવે છે કે ખરેખર પોલીસ પ્રજાનો મિત્ર છે. ત્યારે આજ રોજ કરજણ પોલીસ સ્ટેશન ખાતે કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના અધ્યક્ષ સ્થાને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જિલ્લા એસપી રોહન આનંદની હાજરીમાં કરજણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં રિકવર કરવામાં આવેલા 16 મોબાઈલ, સાઇબર ફ્રોડના 12,50,000 રોકડ તેમજ ચોરીના 17,000 રોકડ રકમ મૂળ માલિકોને પરત કરવામાં આવી હતી. એ સમયે અરજદારોના મુખ ઉપર પોલીસની કામગીરીની આગવી ખુશી જોવા મળી હતી.
ઘણો આભાર માનું છું ને મહેશ સાહેબ, એમણે મને આટલો બધો સપોર્ટ કર્યો. જે મોબાઈલ જે ટાઈમે મારો ખોવાઈ ગયો હતો, મને કોઈ પણ જાતનો વિશ્વાસ હતો નહીં કે આ મોબાઈલ મને રિફંડ મળશે, પણ આજે પોલીસ સાહેબે ને કરજણ પોલીસ સ્ટેશનએ મને ઘણો ઘણો સપોર્ટ કર્યો છે. એનાથી આજે મારો મોબાઈલ મને પાછો મળી ગયો છે, એટલે કરજણ પોલીસનો હું ઘણો ઘણો આભાર માનું છું.
मुश्किलें आसां हो जाती है, मुश्किलें आसां हो जाती है जब कोई कहता है मैं तेरे साथ हूँ. એટલે પોલીસ જ્યારે આપણી સાથે થઈ જાય ને ત્યારે આપણને આનંદ આવે અને એવી સાથ સહકાર આજે તમારા બધાના મોઢા પર જે આનંદ છે ને એ આનંદ જોઈને મને થાય કે ભાઈ ચાલો કોકનો મોબાઈલ ગયો. મેં તો આ જોયું કે 5 5 10 11 લાખ રૂપિયા જેવી રકમ ક્યાંય ગુપ્ત થઈ જાય, મળી હોય ને ના મળી એવું કરવું હોય પણ થઈ શકે. પણ પોલીસે જે અત્યારે હમણાં થોડાક દિવસ પહેલાં જ અમારે જૈન દેથાણ પાસે મંદિરમાં ચોરી થઈ, ચોરી મોટી હતી છતાં એ કરજણ પોલીસે ખૂબ મહેનત કરીને એમને પકડી લીધા. એટલે આવી જ્યારે જ્યારે થાય છે, બાકી તો કેવું હોય છે કે ભાઈ મને તો દુઃખ ઘણીવાર થાય, એક નવું પોલીસ સ્ટેશન ખુલે, એક નવી હોસ્પિટલ ખુલે તો એવું થાય એટલા બધા ક્રાઇમ વધવા માંડ્યા કે ભાઈ ચાલો પોલીસ સ્ટેશન વધારે વધારે જોઈએ, એટલી બધી દુઃખ દર્દ ઊભા થયા કે હોસ્પિટલો છે. પણ જ્યારે ખુલેલા પોલીસ સ્ટેશનો સારું વર્ક કરે તો લોકોની અંદર પણ એક વિશ્વાસ જાગશે અને આપણો દેશ આબાદ બનશે.
આજે કરજણ પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતા, જેમાં માન્ય કરજણ ધારાસભ્ય પણ સામેલ હતા અને કેટલાક બધા લાભાર્થીમાં જોડાયા હતા. અને આજનો પ્રોગ્રામમાં અમે લોકો 16 જેટલા ગુમ થયેલ મોબાઈલ અને સાયબર ફ્રોડમાં ગયેલ 12.5 લાખ જેટલા રૂપિયા અને ચોરી થયેલ લગભગ 17,000 જેટલા રૂપિયા અને ચોરી થયેલ બાઇક એક અને ચોરીમાંથી રિકવર થયા મોબાઈલ ત્રણ અમે લોકોને પબ્લિકને પાછા આપવામાં સફળતા મળેલ છે. અને પબ્લિક સાથે પણ અમે લોકો સંવાદ કરીએ છીએ કે એવા કોઈપણ ગુનાખોરી ધ્યાનમાં આવે તો મક્કમ થઈને નિશ્ચિંત ભાવથી પોલીસને રજૂઆત કરે.
કરજણથી ઈશ્વરસિંહ પઢિયારની રિપોર્ટ.